સુરત જિલ્લાના છેવાડે આદિવાસી તાલુકાઓ આવેલા છે. આ તાલુકાઓમાં આદિવાસી સંસ્કૃતિ અને રીતભાત હજુ પણ જીવંત જોવા મળે છે. આ જ સંસ્કૃતિનો એક ભાગ છે પિલવણી ઉત્સવ. અખાત્રીજ પછીના દિવસે આ ઉત્સવ ઉજવવામાં આવે છે. ઉત્સવ ઉજવવા પાછળનો આદિવાસીઓની લોકવાયકા છે. માંગરોળ તાલુકાના ઓગણીશા ગામે આવેલા બણભા ડુંગર ખાતે આ ઉત્સવ ઉજવવામાં આવે છે. માંગરોળ, માંડવી તેમજ ઉમરપાડા તાલુકાના આદિવાસીઓ મોટી સંખ્યામાં અહીં એકત્રિત થાય છે અને ડુંગરદેવના થાનક પર પ્રકૃતિને લગતી વસ્તુઓ ભેટ સ્વરૂપ ચઢાવે છે. ઉત્સવ ઉજવવા પાછળનો મુખ્ય આશય દેવતાઓને સારી ઉપજ માટે પ્રાર્થના કરવાનો હોય છે.
હું અનિલ ચૌધરી, આદિવાસીઓમાં રહેલા એક કાર્યકર્તા છું.
કયા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું, શું કહેશો?
આ આયોજન એવું છે કે બણભા ડુંગર ખાતે પિલવણી ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે. દૂર દૂરથી લોકો, આદિવાસી સમાજના દરેક લોકો, દરેક જિલ્લામાંથી, તાલુકામાંથી દૂર દૂર આમાં જેમને આસ્થા છે તે બધા ભેગા થાય છે અને 2-3 કિલોમીટરથી ચાલતા ચાલતા ઢોલ નગારા સાથે ગાતા ગાતા અહીંયા સુધી આવે છે. આવીને અહીંયા પાછળ રહેલા બણભા ડુંગરની પાછળ, અહીંયા પાછળ મારી પાછળ રહેલા આ જે દેવદેવીઓ છે એની પૂજા કરવામાં આવે છે અને એ પૂજા કર્યા બાદ આ ઝાડોની અંદર જે કોઈ પીલવણી થાય છે, જુદા જુદા ઝાડોની અંદર પીલા નીકળે છે, પાંદડાઓ નાના નાના, એને અમે પીલવણી ઉત્સવ કહીએ છીએ. એને ધ્યાનમાં રાખીને બીજે દિવસથી એ ઉત્સવ, આ ઉત્સવ ઉજવ્યા બાદ બીજે દિવસથી અમારા ખેતરોની અંદર જુદા જુદા પાકોની અમારી ઓરણી ચાલુ કરી દેવામાં આવે છે. આ ઉત્સવની અંદર આદિવાસી સમાજના દરેક ભાઈઓ અને બહેનો કોઈપણ જાતનો પક્ષનો ભેદભાવ રાખ્યા વગર ઉજવણીમાં બધા મોટું સંગત, આદિવાસીઓનો મોટો સમુદાય ભેગો થાય ને પછી આની ઉજવણી કરે છે. અને આ ઉજવણી વર્ષોથી ચાલતી આવેલી છે ને હવે પછી પણ અમારું સંગઠન આવું જ રહેશે ને વર્ષોથી ચાલતી જ રહેશે.
જી, તમારું નામ?
મારું નામ ગામિત માયુસી છે.
જી, કયો ઉત્સવ જોવા આવ્યો છો ને?
પિલવણી ઉત્સવ જોવા માટે આવ્યા છે. અમે બાજુના ગામમાં જ રહીએ છીએ, પણ અત્યારે તો હાલ તો અમે બહાર સ્થાયી થઈ ગયા છે શહેરમાં. અમે ત્યાં જ ભણીએ છીએ ને એવું થાય છે, પણ હાલમાં પિલવણી ઉત્સવ ઉજવાય છે તો અમે જોવા માટે આવ્યા છીએ, એમાં ભાગ લેવા માટે આવ્યા છે.
કેવું લાગે છે જૂની સાંસ્કૃતિક બધી આ તે બધું?
અમને મજા આવે છે કે જળવાઈ રહેવો જોઈએ વારસો ને આવું બધું થવું જોઈએ, એમ તો વધારેથી વધારે લોકો ભાગ લેવા જોઈએ એવું અમારું માનવું છે.